નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ભયાનક અકસ્માત, ટ્રક ખાબકી, 10ના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો મિત્રો, કર્ણાટકમાં એક ભયાનક અકસ્માત થયો છે, જેમાં 10 કરતાં વધારે લોકોના મોત થયા છે. તો મિત્રો, 30 જેટલા લોકો ઘાયલ પણ થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે કર્ણાટકના ઉત્તર કન્નડ જિલ્લામાં ત્યારે આજે વહેલી સવારે તમામ લોકો એક ટ્રકમાં બેસીને નજીકના ત્યારે માર્કેટમાં શાકભાજી વેચવા જઈ રહ્યા હતા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તે સમયે આ ભયાનક અકસ્માત સર્જાયો હતો. ટ્રક 50 મીટર ત્યારે મિત્રો ઊંડી ખીણકારમાં ત્યારે મિત્રો ખાબકી હોવાની માહિતી મળી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.